સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં આપણે જાણીશું આધાર કાર્ડ જેવું સ્માર્ટ રેશનકાર્ડ કેવી રીતના ઇમરજન્સી કાઢવું. હા મિત્રો, તમે પણ આધાર કાર્ડ જેવું સ્માર્ટ કોપીમાં રેશનકાર્ડ કાઢવા માગો છો તાત્કાલિકમાં, તો આ વિડીયો તમારા માટે. તો ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. હજુ સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી દેજો અને અમારી ચેનલ પર તમે નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવા ને આવા માહિતીવાળા વિડીયો તમને મળતા રહેશે. તો ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. સંપૂર્ણ માહિતી સ્ટેપ બાય સ્ટેપ જાણીશું. સૌપ્રથમ તમારા મોબાઈલમાં પ્લે સ્ટોર એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. પ્લે સ્ટોર એપ્લિકેશનને ઓપન કરશો એટલે આગળ આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા તમારે સર્ચ કરીને લખીને મેરા રાશન 2.0 તમે જેવા લખીને સર્ચ કરશો ત્યારે આગળ આવું પેજ આવશે. તો મિત્રો, આ એપ્લિકેશનને તમારા મોબાઈલમાં ડાઉનલોડ કરી લેવાની છે. તો અહીંયા હું એપ્લિકેશનને ડાઉનલોડ કરી લઉં છું. એપ્લિકેશનને ડાઉનલોડ કર્યા બાદ તમારા મોબાઈલમાં એ એપ્લિકેશનને ઓપન કરવાની છે. તમે જેવા એપ્લિકેશનને ઓપન કરશો એટલે આગળ આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા તમારે ભાષા પસંદ કરી લેવાની છે. અહીંયા હું ઇંગ્લિશ ભાષા રાખું છું. ત્યારબાદ તમારે નેક્સ્ટ પર ક્લિક કરી દેવાની છે. તમે જેવા એના પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે. મિત્રો, અહીંયા તમારે ગેટ ટુ સ્ટાર્ટ પર ક્લિક કરી દેવાની છે. તમે જેવા ગેટ ટુ સ્ટાર્ટ પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા નંબર 1 વાળું તમારે સિલેક્ટ કરીને રાખવાનું છે અને નીચે લખેલ છે એન્ટર આધાર કાર્ડ નંબર. તો મિત્રો, તમારા ફેમિલીમાંથી કોઈ પણ એક વ્યક્તિનો આધાર કાર્ડ નંબર અહીંયા લખી દેવાનો છે. આધાર કાર્ડ નંબર લખ્યા બાદ નીચે કેપ્ટા કોડ બતાવશે. તો મિત્રો, આ કેપ્ટા કોડ તમારે બાજુમાં લખવાનો છે. તો અહીંયા હું બાજુમાં કેપ્ટા કોડ લખી દઉં છું. કેપ્ટા કોડ લખ્યા બાદ તમારે લોગિન ઓટીપી પર ક્લિક કરી દેવાની છે. તમે લોગિન ઓટીપી પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં એક ઓટીપી આવશે. તો મિત્રો, ત્યાં તમારે ઓટીપી એન્ટર કરવાનો છે. ઓટીપી તમે ત્યાં એન્ટર કરશો, ઓટીપી એન્ટર કરીને વેરીફાઈ પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે. અહીંયા લખેલ છે સક્સેસફુલ, અહીંયા ઓકે કરી દેવાની છે. ઓકે કર્યા બાદ આગળ આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા તમારે એક પાસવર્ડ બનાવી દેવાનો છે. તમે ફરીથી આ એપ્લિકેશન લોગિન કરો ત્યારે પાસવર્ડ એન્ટર કરવાનો થશે અને ના કરવો હોય તો સ્કીપ પર ક્લિક કરી દેવાની છે. તો અહીંયા હું એક પાસવર્ડ રાખી દઉં છું. પાસવર્ડ રાખ્યા બાદ આગળ આવું પેજ આવશે. તો તમે જોઈ શકો છો અહીંયા તમારું રેશનકાર્ડ બતાવશે. અહીં ફરીથી ઉપર ક્લિક કરશો એટલે નામનું લિસ્ટ બતાવશે, અહીંયા આગળનું પેજ બતાવશે. આને ડાઉનલોડ કરવા માટે તમારે અહીંયા ડાઉનલોડના ઓપ્શન પર ક્લિક કરી દેવાની છે. ડાઉનલોડના ઓપ્શન પર ક્લિક કરશો ત્યારે પીડીએફમાં તમારા મોબાઈલમાં ડાઉનલોડ થઈ જશે. અને તમે આ એપ્લિકેશનથી કોઈ નામ કમી કરી શકો છો, ઉમેરી શકો છો. મિત્રો, આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોમાં થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય અને વિડીયો મદદરૂપ થયો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.